નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ધોરાજી શહેરમાં 7 તારીખના યોજાયેલ મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું. ધોરાજી શહેરમાં 7 તારીખે સવારથી 7 વાગ્યાથી લોકોએ મતદાન માટે લાઈનો લગાવી હતી. ગરમી શરૂ થાય તે પહેલાં સવારના 10 વાગ્યા સુધી મતદાતાઓ મતદાન કરવા માટે ઉમટી પડ્યા. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં સાંજે મતદાન પૂર્ણ થયું હતું અને કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. અને ઉનાળામાં ધોમ તડકામાં પોતપોતાના કામ પડતા મૂકી હોંશે હોંશે ધોરાજી તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ મતદાન કરેલ હતું. આ મતદાન ઉત્સવમાં ધોરાજી પોલીસ ચાંપતો બંદોબસ્ત કરેલ હતો. રિપોર્ટ રશ્મિન ગાંધી, ધોરાજી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.